વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 9 Varshik pariksha માટે ઉપયોગી વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટમાંથી વિભાગ બીમાં પ્રકરણ નંબર 7 ત્રિકોણના દાખલાઓની સમજૂતી મેળવીશું. આ અગાઉ મેં પ્રકરણ નંબર 1, 2, 3, 4 અને 6નો વિડીયો બનાવેલ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલ છે. ચલો આજના વિડીયોને આપણે શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો સી છે. જો બીસી બરાબર 3 સેમી હોય અને ત્રિકોણ એબીસીની પરિમિતિ 10 સેમી હોય તો એસી શોધો. વિદ્યાર્થી મિત્રો, એક ત્રિકોણ આપણને આપ્યો છે અને આ ત્રિકોણની અંદર ખૂણો એ અને ખૂણો સી જે છે સમાન છે ને આપણે આગળ ભણી ગયા કે ત્રિકોણની સમાન ખૂણાઓની સામેની બાજુઓ સમાન હોય છે. તો અહીંયા ખૂણો એ અને ખૂણો સી સમાન છે, તો ખૂણા એની સામેની બાજુ બીસી થાય અને ખૂણા સીની સામેની બાજુ એબી થશે. તો આ બીસી અને એબી પણ કેવી થાય? સરખી થાય. એટલા માટે અહીંયા લખી શકીએ માટે બીસી બરાબર એબી. હવે અહીંયા બીસીની કિંમત 3 સેન્ટીમીટર છે, તો બીસીની કિંમત 3 સેન્ટીમીટર હોય તો એબીની કિંમત પણ આપણને 3 સેન્ટીમીટર મળશે. એટલે લખી શકીએ આપણે બીસી બરાબર એબી બરાબર 3 સેન્ટીમીટર. અહીંયા આપણને ત્રિકોણ એબીસીની પરિમિતિ આપણને 10 સેન્ટીમીટર આપેલી છે અને પરિમિતિનો મતલબ આપણે જાણીએ છીએ, પરિમિતિ એટલે ત્રિકોણની ત્રણેય બાજુનો સરવાળો. તો અહીંયા જે છે આપણે લખી શકીએ એબી વત્તા બીસી વત્તા એસી, આપણે એવું લખી શકીએ. પરિમિતિ લખ્યા પછી આપણે જે કિંમતો આપણને આપી છે મૂકીએ. બીસીની કિંમત 3 છે અને એબીની કિંમત પણ 3 છે, તો અહીંયા મૂકી દઈએ આપણે 3 વત્તા 3 વત્તા એસી બરાબર 10. 3 ને 3 6 થશે, 6 આ બાજુ આવશે, માઇનસ થઈ જશે, 6માંથી 10 જાય, સોરી 10માંથી 6 જાય તો આપણને મળશે 4. તો આ રીતે એસીની કિંમત જે છે આપણને 4 મળે છે. આગળનો દાખલો છે, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો બી બરાબર ખૂણો પી, ખૂણો સી બરાબર ખૂણો ક્યુ અને બીસી બરાબર પીક્યુ. જો ખૂણો એ બરાબર 50 અને ખૂણો બી બરાબર 75 હોય તો ખૂણો આર શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે ત્રિકોણ આપણને આપ્યા છે, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર, અને આ બંને ત્રિકોણની અંદર આપણને અનુરૂપ ખૂણાઓ અને એક બાજુ આપણને સરખી આપેલી છે. જોઈએ કઈ બાજુ સરખી છે અને કઈ ખૂણાઓ સરખા છે. તો ખૂણો બી બરાબર ખૂણો પી છે, ખૂણો સી બરાબર ખૂણો ક્યુ છે અને બીસી બરાબર પીક્યુ છે. તેનો મતલબ એવો થયો ખૂણો, ખૂણો અને બાજુ પ્રમેયના આધારે આપણે કહી શકીએ આ બંને ત્રિકોણ જે છે એકરૂપ ત્રિકોણ છે. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર. શેના આધારે? ખુખુબા શરતને આધારે. તો અહીંયા બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા, તો બાકીના જે એના અનુરૂપ અંગો વધ્યા એ પણ કેવા થશે? સરખા થશે, એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગોના આધારે, એટલે કે સીપીસીટીના આધારે. અહીંયા બી અને પી સરખો છે, સી અને ક્યુ સરખો છે, તો કયો ખૂણો વધ્યો? આ બાજુ એ વધ્યો અને આ બાજુ આર વધ્યો. એટલા માટે આપણે લખી શકીએ ખૂણો એ બરાબર ખૂણો આર સરખા થાય. શેના આધારે? સીપીસીટીના આધારે. પરંતુ સંખ્યામાં આપણને એની કિંમત 50 આપેલી છે અને આપણે આરની કિંમત શોધવાની છે, એટલે અને એ અને આરની કિંમત સરખી થાય છે. જો એની કિંમત 50 હોય તો આરની કિંમત પણ આપણને 50 મળશે. તો આ રીતે જે છે આપણને આરની કિંમત 50 મળે છે. આગળનો દાખલો છે, ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે. જો ખૂણો એ બરાબર 50 હોય તો ખૂણો બી અને ખૂણો સી શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ત્રિકોણ આપણને આપ્યો છે અને એ ત્રિકોણની અંદર બે બાજુઓ સરખી છે, એબી અને એસી. આ બંને બાજુઓ સરખી છે અને આપણે જાણીએ છીએ કે સમાન બાજુની સામેના ખૂણા સરખા થાય. આ આપણો એક પ્રમેય છે. તો એબીની સામેનો ખૂણો સી છે અને એસીની સામેનો ખૂણો બી છે, એટલે આ બી અને સીની કિંમત પણ સરખી થાય. તો આપણે અહીંયા લખી શકીએ ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે, એબીની સામે ખૂણો સી છે અને એસીની સામે ખૂણો બી છે. તો આપણે લખી શકીએ ખૂણો સી બરાબર ખૂણો બી. હવે આપણે આ બંને ખૂણા પાછા શોધવાના છે. તો આપણે જાણીએ છીએ અહીંયા એક ત્રિકોણ આપણને આપ્યો છે અને ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. તો આપણે લખી શકીએ ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180. અને આ સમીકરણની અંદર આપણે ખૂણા એની કિંમત 50 મૂકી દઈએ, ખૂણા સીની કિંમત બી મૂકી દઈએ અને બીની જગ્યાએ આપણે બી જ લખીશું. તો આ રીતે આપણને મળશે એની કિંમત 50, બીના બી મૂક્યા અને સી બરાબર બી છે, એટલે આપણે સીની જગ્યાએ બી મૂકી શકીએ. તો કિંમત મૂક્યા પછી એનું આપણે સાદુરૂપ આપીએ. અહીંયા તમે જુઓ, બી પ્લસ બી 2બી થશે અને જોડે જોડે 50 આપણે આ બાજુ લઈ જઈએ, માઇનસ થઈ જશે, નિશાની બદલાશે, સાઈડ ચેન્જ થાય તો પ્લસનું માઇનસ થશે. 180 માઇનસ 50 કરીશું તો આપણને મળશે 130. બીની કિંમત શોધવી હોય તો આ બે ગુણાકારમાંથી ભાગાકારમાં જશે, 130 ભાગ્યા 2 તો આપણને મળશે 65. તો આ રીતે આપણને બીની કિંમત 65 મળશે. હવે સી બરાબર બી છે, જો બીની કિંમત 65 હોય તો સીની કિંમત પણ 65 થશે, માટે આપણને સીની કિંમત જે છે 65 મળશે.
આગળનો દાખલો છે, ત્રિકોણ PQRમાં PQ બરાબર PR છે. જો ખૂણો Q બરાબર 48 હોય તો ખૂણો P અને ખૂણો R શોધો. વિદ્યાર્થી મિત્રો, એક ત્રિકોણ આપણને આપ્યો છે. એ ત્રિકોણની અંદર બે બાજુઓ સરખી આપણને આપેલી છે, PQ અને PR. આપણે પ્રમેય જાણીએ છીએ, ત્રિકોણની સમાન બાજુની સામેના ખૂણા સમાન હોય છે. એટલે PQનો સામેનો ખૂણો R છે અને PRનો સામેનો ખૂણો Q છે. તો આ બંને ખૂણા જે છે સરખા થાય. તો એના માટે આપણે લખી શકીએ કે ત્રિકોણ PQRમાં PQ બરાબર PR છે, માટે ખૂણો R બરાબર ખૂણો Q લખી શકીએ. સંખ્યામાં આપણને ખૂણા Qની કિંમત 48 આપણને આપી છે. જો ખૂણા Qની કિંમત 48 હોય તો ખૂણા Rની કિંમત પણ 48 થાય. તો આ રીતે આપણને એક ખૂણો મળી ગયો, ખૂણો R બરાબર 48. તો Q 48 છે, Rની કિંમત પણ 48 છે અને આપણે ખૂણો R શોધવાનો છે. આપણે જાણીએ છીએ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે. એટલા માટે આપણે લખી શકીએ ત્રિકોણ PQRમાં ખૂણો P વત્તા ખૂણો Q વત્તા ખૂણો R બરાબર 180. અને આ સમીકરણની અંદર ખૂણા Pની કિંમત શોધવાની છે, એટલે ખૂણો P લખીશું, Qની કિંમત 48 છે અને Rની કિંમત પણ 48 છે. આ રીતે આપણે કિંમત મૂકી દઈએ. કિંમત મૂક્યા પછી સાદુરૂપ આપીએ, 48 વત્તા 48 96 થાય, માટે લખીશું ખૂણો P વત્તા 96 બરાબર 180. 96 આ બાજુ આવશે, માઇનસ થઈ જશે, એટલે આપણને મળશે 180 માઇનસ 96, આ બેની બાદબાકી થશે તો આપણને મળશે 84. તો આ રીતે આપણને ખૂણા Pની કિંમત જે છે 84 મળે છે. આગળનો દાખલો છે, ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ PQR છે. જો ખૂણો A બરાબર 50 અને ખૂણો B બરાબર 75 હોય તો ખૂણો R શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ખૂણા Aની કિંમત 50 આપેલી છે, ખૂણા Bની કિંમત 75 આપેલી છે. તો આપણે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 થાય છે, એના આધારે આપણને સૌથી પહેલાં ખૂણા સીની કિંમત મળી જશે. તો અહીંયા આપણે આ રીતે લખી શકીએ, ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180. ખૂણા એની કિંમત 50 છે, ખૂણા બીની કિંમત 75 છે, તો એ કિંમત મૂકી દઈએ આપણે. કિંમત મૂક્યા પછી 50 વત્તા 75 કરીશું તો આપણને મળશે 125 મળશે, અને 125 આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે. સાઈડ ચેન્જ થાય તો નિશાની પણ બદલાશે, પ્લસ છે તો માઇનસ થશે. 180 માઇનસ 125 કરીશું તો આપણને મળશે 55. તો આ રીતે આપણને ખૂણા સીની કિંમત જે છે આપણને 55 મળે છે.
હવે અહીંયા જે છે આ બંને ત્રિકોણ એકરૂપ છે. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR. જો બંને ત્રિકોણ એકરૂપ હોય તો તેના અનુરૂપ ખૂણાઓ જે છે એ સરખા થશે. તો અહીંયા ખૂણા સીને અનુરૂપ ખૂણો ખૂણો આર છે, તો માટે લખી શકીએ આપણે ખૂણો સી બરાબર ખૂણો આર. હવે આપણે આરની કિંમત શોધવાની છે. તો સી અને આર સરખા છે. જો સીની કિંમત 55 હોય તો આરની કિંમત પણ 55 થાય. તો આ રીતે આપણને ખૂણા આરની કિંમત 55 મળે.